નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે નિધિ અને આજે આપણે જોડાઈ ગયા છીએ દેવર્સ હોસ્પિટલના સ્કિન સ્પેશિયાલિસ્ટ મુકેશ રૂપારેલીયા સાથે. તો આજે આપણે તેમની પાસેથી સ્કિનની થોડીક ટિપ્સ લેશું અને ગરમીની અંદર આપણે સ્કિનની કેવી રીતના જાળવણી કરવી, શું ખોરાક લેવો તેની આપણે થોડી જાણકારી મેળવીશું. તો સૌપ્રથમ પહેલાં અમારી ચેનલમાં આપનું સ્વાગત છે સર.
Thank you નિધિ અને thank you prime debut. હું dr.mukesh rupareliyA અને છેલ્લા 30 વર્ષથી આ ડર્મેટોલોજી પ્રેક્ટિસ રાજકોટમાં કરું છું અને ઉનાળામાં ખાસ કરીને સ્કિનના પ્રોબ્લેમો ઘણા બધા વધી જતા હોય છે અને એ જે બધા પ્રોબ્લેમ છે એ નાના બાળકો છે, એ મોટા વૃદ્ધ છે અને સગર્ભા સ્ત્રીઓને વધારે થતા હોય છે. નાના બાળકોને જનરલી અળાઈ વધારે થતી હોય છે, સગર્ભા સ્ત્રીઓને બોઇલ્સ વધારે થતા હોય છે, ફંગલ ઇન્ફેક્શન વધારે થતું હોય છે અને મોટી ઉંમરના જે વૃદ્ધ હોય છે એને હીટસ્ટ્રોક થવાના ચાન્સીસ વધારે રહેતા હોય છે. એની કાળજી માટે શરૂઆતમાં તો ખાસ એક હાઇડ્રેશન એને મહત્ત્વનું છે. હાઇડ્રેશન એટલે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ એને, અને પાણીની સાથે સાથે જરૂર લાગે તો ORS કે જેમાં બીજા બીજા બધા જ વિટામિન્સ ને બધા મિનરલ્સ હોય એ ટાઈપનું જે ડ્રિંક હોય એ રેગ્યુલર રહેતું હોવું પડે. અને શક્ય હોય તો બપોરના ટાઈમમાં 11થી 4 બહાર નીકળવાનું ટાળવું જોઈએ, એટલી કેર કરે. અને એમને જે કપડાં પહેરે છે એ કપડાં બને ત્યાં સુધી ખુલતા કોટનના અથવા તો ખાદીના લાઇટ કલરના પહેરે તો વધારે સારું રહે. ઉપરાંત આ બધી વસ્તુઓની સાથે સાથે એમને જો બહાર નીકળવાનું થતું હોય તો સનસ્ક્રીન લોશન ખાસ કરીને સ્કિન માટે મહત્ત્વનું છે. સારા SPF વાળું સનસ્ક્રીન જો લગાવે તો એનાથી જે ટેનિંગ થતું હોય છે તડકાથી એ બચી શકાય.
અત્યારે આપણે જોઈએ તો rajkot અને જોઈએ તો આખા ગુજરાતની અંદર કે 44 ડિગ્રી 45 ડિગ્રીથી પાર વહી ગયું છે તાપમાન, હીટવેવ્સ આવી ગયું છે. તો ત્યારે આ લૂ લાગે અથવા કોઈ એવા ચામડીના રોગો થાય તો એનાથી બચવા કે એની કેવી રીતના જાળવણી કરવી જો થઈ ગયા છે તો?
જનરલી છે ને આપણું બોડીનું ટેમ્પરેચર 37 ડિગ્રી જેટલું હોય છે અને બહારનું ટેમ્પરેચર જ્યારે વધવા માંડે અને આપણું જો બોડીનું ટેમ્પરેચર મેન્ટેન ન કરે તો આપણને જનરલી હીટસ્ટ્રોક થવાના ચાન્સીસ રહેતા હોય. ઉપરાંત ઘણા બધા જે ભેજવાળું વાતાવરણ હોય અને સાથે સાથે પર્સ્પિરેશન વધારે થતું હોય તો ફંગલ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ રહેતા હોય, બોઇલ્સ વધારે થતા હોય. તો આ માટે એક રેગ્યુલર એમને દિવસમાં 2થી 3 વાર નહાવું જોઈએ, પ્લસ ખુલતા કોટનના કપડાં પહેરવા જોઈએ અને સારો ખોરાક, ખાસ કરીને જે વોટર બેઝ વસ્તુ હોય એ વધારે લેવી જોઈએ. અત્યારે ઓઇલી અને સ્પાઇસી ફૂડ બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ. અને કોઈપણ જાતના ડિસીઝ, ખાસ કરીને સ્કિન ડિસીઝ થાય તો શક્ય હોય તો એના સ્પેશિયલિસ્ટને બતાવો તો વધારે સારું રહે.
હાલ અત્યારે આપણે જોઈએ તો આજનો જ એવો કેસ છે કે 29 દિવસનું એક બાળક છે જે લૂ લાગવાથી એક્સપાયર થઈ ગયું છે. તો મોટાઓ માટે તો જાળવણી આપણે સનસ્ક્રીનને લગાવી લઈએ, પણ નાના બાળકોને એવા ટાઈમે શું આપણે કરવું ગરમીમાં?
નાના બાળકોને શક્ય હોય ને તો બપોરના ટાઈમમાં 10થી 5 સુધીમાં બહાર ન નીકળે તો વધારે સારું રહે. એમને પૂરતા પ્રમાણમાં તમે પાણી આપતા રહો, સારા પ્રમાણમાં એ ટાઈપનો ખોરાક આપો કે જેથી એનું અંદરનું પાણીનું કન્ટેન્ટ ઓછું ન થાય અને વિટામિન્સવાળો ખોરાક આપો.
અને હાલ અત્યારે જોઈએ તો અત્યારની યંગ જનરેશન છે એ ખોરાકની અંદર જુઓ તો ફાસ્ટ ફૂડમાં વધી ગઈ છે. તો ગરમીના ટાઈમે એવો કયો ખોરાક લેવો કે ફાસ્ટ ફૂડ અવોઇડ કરવું કે શું, કેવી રીતના?
શક્ય હોય તો આ સિઝનમાં ફાસ્ટ ફૂડ અવોઇડ કરો તો વધારે સારું રહે. અત્યારે ખાસ કરીને જે પાણીવાળા ફળો હોય અથવા તો પાણીવાળો જે વધારે ખોરાક હોય એ બધું વધારે લ્યો તો વધારે સારું રહે. જેમ કે તમે અત્યારે ઓરેન્જ છે, વોટરમેલોન છે, મેંગો છે, એ આ સિઝનમાં આવે છે, એ વધારે પ્રમાણે કન્ઝપ્શન કરશો તો તમને જે લૂ લાગવાના ચાન્સીસ હશે એ ઘણા બધા ઓછા થઈ જશે.
અને આપણે જોઈએ કે ગરમીની અંદર છે વધારે લોકો કે ગોલો ને એવું બરફવાળું ખાવાનું કરે, બટ આપણે જોઈએ આમ જાણીએ તો વૈજ્ઞાનિક રીતે બરફ છે માઇનસ ડિગ્રી કહેવાય છે, તો ઓમ તો ગરમ લાગે, તો એ સ્વાસ્થ્ય માટે ગરમીમાં સારો કે શું કરવું છે?
તમે લિમિટમાં જો લ્યો તો એ વધારે સારું રહે. સારી જગ્યાએથી તમે લ્યો તો સારું રહે. ગોલો ને બધી વસ્તુ એવું છે કે આ સિઝનનો એક આનંદ છે, પણ એ જે એસેન્સને પૂરતા પ્રમાણમાં જે બધી વસ્તુઓ સારી રીતના યુઝ કરી હોય અને પ્રમાણમાં લ્યો તો એ સારો છે.
અને અત્યારે ઠંડક માટે લોકો કોલ્ડ ડ્રિંક્સ ને એ વધારે બધા પીવાનું કરે છે, તો કોલ્ડ ડ્રિંક્સની જગ્યાએ મોસંબી જ્યુસ, લીંબુ પાણી એ કે આ કોલ્ડ ડ્રિંક્સ સ્વાસ્થ્ય માટે કેવી રીતના રહે છે?
કોલ્ડ ડ્રિંક્સ એ એરિએટેડ ડ્રિંક્સ છે, જનરલી કોલ્ડ ડ્રિંક્સ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. એની જગ્યાએ તમે નેચરલ લીંબુ પાણી છે, ઓરેન્જ જ્યુસ છે, એવું બધું લ્યો અથવા તો દહીં છાશ છે એ લ્યો તો વધારે સારું રહે.
અને અત્યારની જનરેશનને તમે શું કહેવા માંગશો કે અત્યારે જ્યાં યુવાનો એક અલગ જ દિશામાં જઈ રહ્યા છે, તો એને તમે શું સંદેશો આપવા માંગો છો?
જનરલી અત્યારે એમ કહે કે જે આ બધા એરિએટેડ ડ્રિંક્સ છે એ બધા ન લઈ અને નેચરલ બધું જે છે, વોટરમેલોન જ્યુસ છે, ઓરેન્જ જ્યુસ છે, આપણી છાશ છે, લસ્સી છે, એવું આ સિઝનમાં વધારે લે તો સારું છે. પ્લસ બપોરના ટાઈમમાં તમે જ્યારે બહાર નીકળતા હો ત્યારે સનસ્ક્રીન લોશન છે એ સરખી રીતના એપ્લાય કરો તો સારું રહે.
પ્લસ જો શક્ય હોય તો તમે શંકર ભગવાને કીધું તેમ ત્રણ વાર નાહવાનું અને એકવાર જમવાનું જો આ સિઝનમાં રાખો તો વધારે સારું રહે, કારણ કે જેટલું તમે સરસ રીતના નાહશો અને તમે હાઇડ્રેટ રહેશો એટલા તમને સ્કિન રોગ પણ નહીં થાય અને બીજા બધા રોગ પણ તમે અટકાવી શકશો. પ્લસ ઘણીવાર અત્યારે બધા યુવાનો જે છે એ એક્સરસાઇઝ વધારે કરતા હોય છે, તો આ સિઝનમાં ખાસ કરીને મોર્નિંગ અને ઇવનિંગના ટાઈમમાં એક્સરસાઇઝ તમે કરો અને શક્ય હોય ત્યાં સુધી ઇન્ડોર એક્સરસાઇઝ કરો અને સાથે સાથે તમે તમારા શરીરને પૂરતા પ્રમાણમાં હાઇડ્રેશન મળે એ ટાઈપનું કોઈ પણ ફ્લુઇડ સાથે ચાલુ રાખો, જેથી કરીને તમને બીજા બધા પ્રોબ્લેમ્સ ન થાય.